અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામે અસામાજિક તત્વોનો ત્રાસ દિવસે દિવસે વધી રહ્યો હોય તેમ જણાઈ રહ્યું છે જ્યાં ગત મોડી રાત્રે લગભગ દોઢ વાગ્યાની આસપાસ ખાડી ફળિયામાં આવેલ નવી વસાહતમાં પાર્ક કરેલી બે ઓટો રિક્ષાને અજાણ્યા ઈસમોએ આગ લગાડી દીધી આ બનાવમાં મોઈન સલીમ પઠાણ અને સાદિક મકસૂદ ખલીફા નામના બે ઓટો રિક્ષા ચાલકોની રિક્ષાઓ સળગી ગઈ હતી જો નિયમિતપણે રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવે છે બનાવરી રાત્રે બંને ચાલકો રિક્ષા ઘર અંગે પાંક કરીને સૂઈ ગયા હતા જે દરમિયાન કોઈક અજાણ્યા ઈસમોએ જ્વલનશીલ પ્રવાહી કે પદાર્થ નાખીને રિક્ષાને સળગાવી દીધી હતી અને નાસી છૂટ્યા હતા આગની જ્વાળાઓ અને દુર્ગંધ ફેલાતા ખાડી ફળિયામાં સુતેલા લોકો જાગી ગયા હતા અને પાણીનો માલો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી આ ઘટના બાદ રિક્ષા ચાલકો ફરિયાદ કરવા માટે પાનોલી પોલીસ મથકે પહોંચ્યા હતા પરંતુ પોલીસે રાબેતા મુજબ ગુનો નોંધવાને બદલે માત્ર જાણવા જો અરજી સ્વીકારવાને બદલે તેમને સવારે આવવા માટે જણાવ્યું જેથી તેઓ ઘરે પરત ફર્યા હતા ત્યારબાદ અન્ય ફળિયામાં રહેતા એક મૌલવી અને તેમની બહેને આ વાતની જાણ થતાં તેઓએ એકસો બાર પર કોલ કરીને પોલીસને દોડાવી હતી

રાતના લગભગ એક દોરના ગાળામાં આ ભાઈની રિક્ષા કોઈએ સળગાવી એ ભાઈ તરત બાઇક લઈને મને ઘરે બોલાવવા આવ્યો અને મેં જોયું તો ભરકેથી એકદમ રિક્ષા બબ્બે રિક્ષા સળગી રહેલી હતી હવે એ કોઈ અજાણ્યા અજાણ્યા વ્યક્તિએ સળગાવી છે અને આ રીક્ષા આઠ મહિનામાં ત્રણ રિક્ષા સળગાવી આગળ જે કમ્પ્લેન કરી હતી એનો કોઈ ઉલ્લેખ આવ્યો નથી ને કોઈ અરજી કરેલી છે આજે રાતના જ્યારે ગયા ત્યારે